નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Banasguruvani Education News Banaskantha. મિત્રો, સ્વિફ્ટ ચેટ જે તાલીમ છે, પ્રશિક્ષણ અંતર્ગત dhoran ૩ થી લઈને દસના શિક્ષકો માટેની આ પચાસ કલાકની જે તાલીમ છે એ શિક્ષણ વિભાગ દ્વારા સ્વિફ્ટ ચેટના માધ્યમથી સુંદર પ્રયાસ કરવામાં આવેલ છે. તો જે તાલીમ અંતર્ગત કેટલાક જે કદાચ જે બદલાવો છે એ મોડ્યુલ બે માં આવી શકે છે. તો એવા જે કયા બદલાવો છે એની આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ અને આપના જે પ્રશ્નો અને જવાબો છે જે આપે મને કોમેન્ટમાં કર્યા છે એના પણ આપણે જવાબો આપવાના છીએ. બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી, કારણ કે આપણે લાવતા રહીએ છીએ નવીન જાણકારી અને શિક્ષણ જગતના તમામ જે નવીન પ્રોજેક્ટોની માહિતી. પણ આ બધું જોડાવા માટે આપે ચેનલને સબસ્ક્રાઇબ કરવી જરૂરી છે. તો મારા જે તમામ દર્શક મિત્રો છે એમને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો અને જો વિડીયો સારો લાગે તો આપના મિત્રોને જરૂરથી શેર કરજો. તો આવો વાત કરીએ કે શું છે મહત્વની અપડેટ. તો અહીંયા આપણે જે સ્વિફ્ટ ચેટ છે એને આપણે ઓપન કરશું. સ્વિફ્ટ ચેટ ઓપન થતાની સાથે જે પ્રશિક્ષણ બોર્ડ છે એને ઓપન કરશું. તો મિત્રો, જે બદલાવ આવી રહ્યા છે, ઘણા બધા પ્રશ્નો આપણને આજે જોઈન કરવાની અંદર આવી રહ્યા છે. તો આવો કોઈ પ્રશ્ન આવે તો એના માટે સૌપ્રથમ આપણે જે સપોર્ટ છે, અહીંયા આપ જોઈ રહ્યા છો થ્રી ડોટ ઉપર આપણે જ્યારે ક્લિક કરશું ત્યારે અહીંયા સપોર્ટ સિસ્ટમ છે, તો અહીંયા આપણે સંપર્ક કરી શકીએ છીએ. અમને કોલ કરો, અહીંયા seven nine two three nine seven three six two zero ઉપર પણ આપણે કોલ કરીએ છીએ અને મેલ કરવાનો છે help C C C at U J C C C dot com ઉપર. તો આપણને અહીંયા સપોર્ટની વાત થઈ કે આ પ્રશિક્ષણની અંદર આપણે પણ કોઈ પ્રશ્ન આવતો હોય અને એનું સોલ્યુશન ના આવતું હોય તો સૌપ્રથમ આપણે જે આપણા brc કોઓર્ડિનેટર અને CRC કોઓર્ડિનેટર તેમજ એમઆઈએસ કોઓર્ડિનેટર જોડે આ તાલીમને લઈને સંપર્ક કરવાનો રહેશે. છતાંય જો પ્રશ્ન ન સોલ્વ થાય તો આપણા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનની જે તાલીમ શાખા છે એનો સંપર્ક કરવાનો રહેશે અને એના પછી જે આપણને પડતી મુશ્કેલીઓ છે આ નંબર ઉપર કોલ કરીને અને ઈમેલ ઉપર મેસેજ કરીને આપણે જાણકારી આપી શકીએ છીએ. તો મિત્રો, જે પ્રશિક્ષણ તાલીમ મોડ્યુલ વન આપણે પૂરું કરી લીધું છે. હવે મોડ્યુલ બે ની અંદર શું મહત્વના ફેરફારો આવી શકે છે? તો સૌ માટે આપણે જોઈએ છીએ કે અહીંયા જે હોમ મેનુ છે, હોમ મેનુની અંદર આપણે જે શાળાનો ડાયસ કોડ અને ટીચર્સ કોડથી આપણે લોગિન થઈએ છીએ. લોગિન થયા પછી આપણે જે મોડ્યુલ બે આપણને પંદર નવ સુધી જે આવવાનું છે એની અંદર જે મહત્વના અપડેટ છે, ઘણા બધા શિક્ષક મિત્રો આ તાલીમને સ્કીપ કરી દેતા હોય છે અને એનો જે ચોક્કસ સમય છે એ જ્યારે નોંધાતો હોય છે ત્યારે એ તાલીમનો જે દસ કલાકનો સમય છે, મોડ્યુલ એકની અંદર ટોટલ દસ ચેપ્ટરો છે અને આ દસ ચેપ્ટરો તાલીમ લેવા માટેનો સમયગાળો દસ કલાક છે. તો આ તાલીમ દરમિયાન ઘણા મિત્રોએ એવું પણ બન્યું હશે કે કદાચ કોઈ વસ્તુ સ્કીપ પણ કરી હશે, જેના લીધે એમના તાલીમના કલાકો ઓછા થયા હશે. તો આ તાલીમના જો કલાકો ઓછા થાય તો પણ આપણને certificate મળી શકતું નથી. આ મહત્વનો ફેરફાર આવી શકે છે. પણ તાલીમનું જે certificate છે કદાચ મોડ્યુલ ટુ પૂર્ણ થયા પછી, એટલે કે ચોક્કસ જે વીસ કલાકની તાલીમ છે એ પૂર્ણ થયા પછી જ આપણે મળવાપાત્ર રહેશે. તો મિત્રો, આ હતી મહત્વની જાણકારી dhoran ૩ થી દસના જે શિક્ષકો છે Swift Chat પ્રશિક્ષણ તાલીમને લઈને. આપનો પણ કોઈ પ્રશ્ન હોય તો મારા કોમેન્ટ બોક્સમાં જરૂરથી કરવા વિનંતી છે. આપણે પણ મહત્વની અપડેટ આ તાલીમને લઈને આપતા રહીશું. આપ જોઈ રહ્યા હતા banasguruvani અને હું છું આપની સાથે Alok Mishra. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, એક નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.